ગોધરાની વાત કરવામાં આવે તો ગોધરામાં દાતાઓના સહયોગથી ત્રણ દિવસ જરૂરિયાતમંદ લોકોને અન્નદાન આપવામાં આવ્યું. દાતાઓના સહયોગથી વાવાઝોડા વરસાદની વિકટ પરિસ્થિતિમાં તારીખ ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ આમ ત્રણ દિવસ ગામના ગામના ટીમના કાર્યકરો દ્વારા શ્રમજીવ જરૂરિયાત પરિવારોને વરસતા વરસાદમાં ઘેર ઘેર જઈ મસાલા ખીચડી અને મસાલા પુલાવનું વિતરણ કરવામાં આવ્યું છે. ત્રણ દિવસ દરરોજ બસો પરિવારના આઠસોથી વધારે જરૂરિયાત લોકોએ લાભ લીધેલ છે. ગામમાં પાંચ છ દિવસથી લાઇટ, પીવાનું પાણી, મોબાઈલ નેટ વગેરે બંધ હોતા ગ્રામજનોને ખૂબ જ વિકટ પરિસ્થિતિમાં જીવવું પડ્યું છે. જ્યારે આ દાતાઓના સહયોગથી ત્રણ દિવસ જરૂરિયાતમંદ લોકોને અન્નદાન મળેલ તે બદલ દાતા પરિવાર તેમજ કાર્યકરોનો આભાર માનવામાં આવ્યો છે. આ કાર્ય ટીમના કાર્યકરોના શ્રમદાનથી કરવામાં આવેલ છે અને દાતા પરિવારનો ખૂબ ખૂબ ધન્યવાદ માનવામાં આવ્યો છે. સંકલન આયોજન કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરા કચ્છ તથા તંઝીમે રોનક ઇસ્લામ કમિટી ગોધરા દ્વારા કરવામાં આવેલું હતું. Story report by Ramesh Bhanushali.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.